બધા ભાવિક ભક્તોને જય માતાજી. સદગુરુ આશ્રમ વડોદ આવ્યો છું સેવા માટે. બધા ભાવિક ભક્તોને આશ્રમના દર્શન કરાવું છું. આ આશ્રમની અંદર રહેવા, જમવા, નાહવા ધોવા બધી સુવિધા છે. જે યાત્રિકો પગપાળા ચાલતા હોય છે અહીંથી અમદાવાદથી ચોટીલા, માટેલ, દ્વારકા, સોમનાથ, તો અચૂક અહીંયા ગાડી પધારશો. આ આશ્રમ છે આખો સદગુરુ આશ્રમ, જે વડોદ ગામ છે એની બહાર બ્રિજના છેડે આવેલો છે. આ બ્રિજનો છેડો છે, બરાબર છે. બધા ભાવિક ભક્તોને દર્શન કરાવું છું. યાત્રિકો માટે બધી સેવા છે, નાહવા ધોવા માટે, રહેવા માટે. અમારા ગુરુ સાહેબની સમાધિ છે સામે, બાલકૃષ્ણ બાપુ. અને આ આશ્રમ છે. રામદેવ પીરની સેવા પૂજા ચાલે છે અને બધા ભાવિક ભક્તોને રામદેવ પીર મહારાજના દર્શન કરાવી દઉં છું. સદગુરુ આશ્રમ અન્નક્ષેત્ર વડોદ. તો અચૂક અહીંયા ગાડી મુલાકાત લેવી આશ્રમની. નિઃશુલ્ક ચાલે છે સેવા અહીંયા ગાડી. માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. અને રામદેવપીર મહારાજનું મંદિર છે અને રામદેવપીર મહારાજની અહીંયા ગાડી સેવા કરીએ છીએ. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય રામાધણી, જય રામાધણી, જય હો વિઘ્નહર્તા દેવની જય હો, જય હો, જય હો. અને અમારે અહીંયા ગાડી ગૌશાળા બી છે. આ સામે ગાયો બાંધેલી છે બધી અમારી. બધા ભાવિક ભક્તોના દર્શન કરાવું છું. અને આ અમારું રસોઈ ઘર છે અને અંદર રૂમ આપેલા છે અમારા. સીતારામ, સીતારામ, સીતારામ. આ અમારું સામે રસોઈ ઘર છે. અમારા બા સેવામાં છે. સીતારામ. આ અમારા બાલકૃષ્ણ સાહેબની જે બાર સમાધિ હતી એમનું ગાદીના દર્શન કરાવું છું બધાને. અને આ આશ્રમ છે વડોદ, લીંબડી અને સાયલાની વચ્ચે આવેલો છે. તો અચૂક અહીંયા પધારજો, ભોજન પ્રસાદનો લેજો.